સ્વાભાવિક રીતે ટ્રાફિકનો પ્રશ્ન રહે છે મારી આપ સૌને આપના માધ્યમથી વિનંતી પણ છે કે સેલ્ફ ડિસિપ્લિન જ્યાં સુધી લોકોમાં માં અવેરનેસ નહીં ઊભી થાય લોકો સ્વયં જાગૃત નહીં થાય અઢાર વર્ષથી નીચેના બાળકો વાહન ન ચલાવે એ જોવાની જવાબદારી વાલીઓની પણ છે અને એમાં ખૂબ વાલીઓએ તકેદારી રાખવી પણ જરૂરી છે ખાસ કરીને ટ્રાફિક નિયમનની વાત આવે છે તો રાજકોટ પોલીસ એ બાબતમાં સતર્ક છે આમ છતાં વધુ સુવ્યવસ્થિત આયોજન થાય એ પ્રમાણેનું ચોક્કસ એમને પણ પ્લાનિંગ કરવું જોઈએ રહી વાત રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસની તો એમાં પણ નિયમોને આધીન ડ્રાઈવરોની ભરતી થાય

માનવ જિંદગીથી વધારે કોઈ વસ્તુ હોઈ શકે નહીં એટલે આવા જે વ્યસન કરતા કે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલા કોઈ પણ કર્મચારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ અને કડકમાં કડક એમની સામે કાર્યવાહી કરવી જોઈએ તો જ ઉદાહરણરૂપ દાખલો બેસે અને ભવિષ્યમાં આવી ઘટના બનતી અટકશે